હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા બે હજાર પચીસ જનરલ પેપર એક માટે યુનિટ નંબર એક શિક્ષણ અભિયોગ્યતા યુનિટના સો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુનું સોલ્યુશન કરીશું. અહીં દર્શાવેલ તમામ એમસીક્યુની પીડીએફ તેમજ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની તમામ અગત્યનું મટીરિયલ્સ મેળવવા માટે અત્યારે જ mission education એપ્લિકેશન અને ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, જે બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ટોપિક એક, શિક્ષણનો અર્થ, જેમાં શિક્ષણનો મૂળ અર્થ શું છે? તો પોતે પણ શીખવું અને બીજાને પણ શીખવાડવું. શિક્ષણ કઈ ભાષાના શબ્દ એજ્યુકેર પરથી ઉતરી આવેલો છે? તો લેટિન. શિક્ષણનો પ્રાથમિક હેતુ શું છે? તો સર્વાંગી વિકાસ. એજ્યુકેરનો અર્થ શું થાય? તો જે શ્રેષ્ઠ બાબત છે તે બહાર કાઢવી. શિક્ષણ કેવી પ્રક્રિયા છે? તો માર્ગદર્શન આપવાની, જેમાં જીવનલક્ષી માર્ગદર્શન આપવામાં આવે છે. શિક્ષણના મુખ્ય ઘટકો કયા છે? તો શિક્ષક અને વિદ્યાર્થી. શિક્ષણ શું પ્રદાન કરે છે? તો જ્ઞાન અને મૂલ્ય. શિક્ષણથી શું વિકસે છે? તો સામાજિક, નૈતિક અને માનસિક ગુણ. સાચું શિક્ષણ કઈ રીતે પ્રદાન થતું હોવું જોઈએ? તો જીવનલક્ષી અનુભવ અને માર્ગદર્શન દ્વારા. શિક્ષણ અને વિદ્યા વચ્ચે મુખ્ય ભિન્નતા અથવા તફાવત શું છે? તો શિક્ષણ એક વ્યાપક પ્રક્રિયા છે, જ્યારે વિદ્યા એટલે જાણકારી મેળવવી. ત્યાર પછી ટોપિક નંબર બે છે શિક્ષણના લક્ષણો અને હેતુઓ. શિક્ષણ કેવા પ્રકારની પ્રક્રિયા છે? તો સતત. શિક્ષણનો મુખ્ય હેતુ શું છે? સર્વાંગી વિકાસ. શિક્ષણ દ્વારા શું વિકસે છે? તો સર્વાંગિક શક્તિઓ, એટલે શારીરિક શક્તિ, માનસિક શક્તિ, તર્ક શક્તિ, એ તમામનો સમાવેશ થાય છે. શિક્ષણનું એક અગત્યનું લક્ષણ કે એમાં ગતિશીલતા જોવા મળે છે, સમય, સંજોગો અને પરિસ્થિતિ અનુસાર એમાં જડતા નથી. શિક્ષણનો મૂળ અર્થ શું છે? તો કે જીવનલક્ષી માર્ગદર્શન આપવું. શિક્ષણનો મુખ્ય હેતુ શેમાં સહાય કરે છે? તો આદર્શ જીવનના નિર્માણમાં. શિક્ષણ કેવી પ્રક્રિયા છે? તો ક્રમબદ્ધ પ્રક્રિયા છે. શિક્ષણ શું વિકસાવે છે? તો કે મૌલિકતા અને સર્જન શક્તિ. શિક્ષણ કઈ રીતે મળે છે? તો કે અનુભવથી પણ મળે અને માર્ગદર્શનથી પણ મેળવી શકાય. શિક્ષણ કઈ સ્થિતિમાં શક્ય છે? તો મુક્ત વાતાવરણની અંદર હોય તો જ એ શક્ય બને છે. શિક્ષણ કઈ દિશામાં વિકાસ કરે છે? તો સર્વ દિશામાં વિકાસ કરે છે. શિક્ષણના લક્ષણમાં કઈ વાત ન આવે? તો મશીનરીથી શિક્ષણ આપો એ શિક્ષણ ન કહેવાય. સતત હોય, ગતિશીલ હોય અને સર્વાંગિક હોય.
એને જ શિક્ષણ કહેવાય. શિક્ષણથી કયો ગુણ વધુ વિકસે છે? તો નૈતિકતા. શિક્ષણ કઈ રીતે વ્યક્તિગત છે? તો કે દરેક વ્યક્તિ માટે અલગ અલગ છે, એટલે જ ધોરણોની સિસ્ટમ આપણે ત્યાં છે, પહેલું ધોરણ, બીજું ધોરણ, એ રીતે. શિક્ષણથી શું વિકસે છે? તો કે વ્યક્તિગત પાત્રતા વિકસે છે. શિક્ષણના હેતુમાં કયું અતિ મહત્ત્વનું છે? તો કે સામાજિક સેવા, એટલે જ શિક્ષણને એક સેવા તરીકે ગણવામાં આવે છે. શિક્ષણનો હેતુ શાંતિ પ્રસ્થાપિત કરવાનો પણ છે. આ કયા લક્ષણનો ભાગ છે? વૈશ્વિક લક્ષણ, વસુધૈવ કુટુંબકમની ભાવના છે. શિક્ષણ શું નિર્માણ કરે છે? તો કે સાંસ્કારિક નાગરિક, સંસ્કારી નાગરિક તરીકેનું જે છે એ શીખવે છે મૂલ્ય. શિક્ષણ શું છે? તો કે જીવનલક્ષી સતત પ્રક્રિયા. શિક્ષણના હેતુ કઈ રીતે બદલાય છે? તો સમય, સંજોગો અને સમાજ પ્રમાણે, ટેકનોલોજી પ્રમાણે એ બદલતા રહે છે. ત્યાર પછી અતિ અગત્યનો ટોપિક, શિક્ષણના વિવિધ સ્તર. એમાં મેમરી સ્તરને કયા સ્તર તરીકે ઓળખવામાં આવે છે? તો કે માહિતી યાદ રાખવામાં આવે છે. ભારતના વડાપ્રધાન કોણ છે? આ કયા સ્તરનો પ્રશ્ન છે? તો મેમરી, માત્ર એમાં યાદ રાખવાની બાબત છે. મેમરી સ્તર શેના પર આધારિત છે? યાદશક્તિ ઉપર, જેમાં માત્ર વિગત યાદ રાખવામાં આવે છે. મેમરી સ્તરના શિક્ષણ પદ્ધતિમાં શું મહત્ત્વ ધરાવે છે? તો રૂટ લર્નિંગ એટલે પુનરાવર્તન કરવામાં આવે છે. નર્મદા નદી ક્યાંથી ઉદ્ભવે છે? આ કયા સ્તરનું ઉદાહરણ છે? તો કે મેમરી, એમાં માત્ર માહિતી યાદ રાખવાની છે. સમ સમજણ સ્તર, વિદ્યાર્થી શું કરે છે? તો કે માહિતીનો અર્થ પણ સમજે છે. સમાનતા અને તફાવત જણાવો. આ પ્રશ્ન કયા સ્તરને દર્શાવે છે? તો એમાં સમજેલો હોય પ્રશ્ન તો જ એ દર્શાવી શકાય, એટલે આવશે સમજણ સ્તર. સમજણ સ્તર સૌથી યોગ્ય શિક્ષણ પદ્ધતિ કઈ છે? તો કે ચિત્ર અને ઉદાહરણ દ્વારા માહિતી છે એ સમજાવવામાં આવે છે. વિદ્યાર્થી નિયમ સમજાવે છે, એ કયો સ્તર છે? તો એને પૂરેપૂરી સમજ હશે તો જ એ નિયમ છે એ સમજી શકશે, એટલે આવશે સમજણ સ્તર. સમજણ સ્તરનો મુખ્ય ઉપદેશ શું છે? તો કે અર્થપૂર્ણ જ્ઞાન આપવું. ત્યાર પછીનો ટોપિક છે શિક્ષણના વિવિધ મોડેલ્સ. તેમાંથી પણ ઘણી વખત પ્રશ્ન પૂછવામાં આવે છે. મોડલ ઓફ ટીચિંગ એટલે શું? તો કે શિક્ષણ અને અધ્યયનનું વાતાવરણનું મોડેલ. મોડેલની ઉપયોગિતા શું છે? તો મોડેલની ઉપયોગિતા શીખવાની પ્રક્રિયાને સમજવાની છે. ઇન્ફોર્મેશન પ્રોસેસિંગ ફેમિલી સાથે સંબંધિત મોડેલ કયું છે? કન્સેપ્ટ.
ઇન્ક્વાયરી ટ્રેનિંગ મોડેલનો વિકાસ કરતા કોણ છે? તો રિચર્ડ સુસમેન. ઇન્ફોર્મેશન પ્રોસેસિંગ ફેમિલીનું મુખ્ય ઉપદેશ શું છે? તો કે બૌદ્ધિકરણ તથા જ્ઞાનની પ્રાપ્તિ. કન્સેપ્ટ એટેનમેન્ટ મોડેલનો સિદ્ધાંતની રચના કોણે કરી? તો બ્રુનર. એડવાન્સ ઓર્ગેનાઇઝ મોડેલનો સર્જક કોણ છે? ડેવિડ એસુબલ. આ મોડેલ જેણે વિકસાવ્યું છે એના નામ પણ ઘણીવાર પૂછવામાં આવે છે. ઇન્ડક્ટિવ થિંકિંગ મોડેલ કોણે વિકસાવ્યું? તિલ્દા તબા. એચટી યાદ રાખવાનું છે. સોશિયલ ફેમિલીનો ઉપદેશ શું છે? તો કે સામાજિક સંબંધ ઉપર પ્રભાવ. પર્સનલ ફેમિલીમાં કયા પાસા વધારે મહત્ત્વના છે? વ્યક્તિગત અને ભાવનાત્મક. ત્યાર પછી છે શિક્ષણ કળા, વ્યવસાય અને વિજ્ઞાન તરીકે. તો શિક્ષણને કળા તરીકે કઈ બાબત સાથે જોડવામાં આવે છે? તો કે સર્જનાત્મકતા આવે છે. શિક્ષણને વ્યવસાય તરીકે સ્વીકારવામાં કઈ બાબત મહત્વપૂર્ણ છે? નૈતિક દાયિત્વ. શિક્ષણને વિજ્ઞાન તરીકે માનવામાં શું આવશ્યક છે? પદ્ધતિબદ્ધ અભ્યાસ. શિક્ષણના કૌશલ્ય અને અભિવ્યક્તિને કઈ શ્રેણી હેઠળ મૂકી શકાય? કળા. વ્યવસાય છે, કારણ કે એમાં પ્રમાણપત્ર આધારિત છે અને નૈતિક દાયિત્વ પણ છે. શિક્ષકની પદ્ધતિશીલતા કઈ શ્રેણી હેઠળ આવે છે? તો વિજ્ઞાનના સિદ્ધાંતો આધારિત છે. પ્રયોગશાળા અભિગમ છે એ પણ વિજ્ઞાન આધારિત છે. શિક્ષણ વ્યવસાય બંને બને ત્યારે તેમાં શું હોય છે? તો તાલીમ અને લાયસન્સ બે હોય છે. કઈ બાબત શિક્ષણના વિજ્ઞાન તરીકેના લક્ષણમાં આવે છે? નિરીક્ષણ અને વિશ્લેષણ. શિક્ષકનું નૈતિક આચરણ કઈ રીતે જોડવામાં આવે છે? તો કે વ્યવસાય તરીકે. ત્યાર પછી શિક્ષણના વિવિધ અભિગમો અથવા સૂત્રો. તો શિશુ કેન્દ્રિત અભિગમમાં કયા શિક્ષણ અભિગમ આધારિત હોય છે? તો કે વિદ્યાર્થીની જરૂરિયાત મુજબ એને શિક્ષણ આપવામાં આવે છે. શિક્ષક માર્ગદર્શન આપે છે, વિદ્યાર્થી પોતે શીખે છે. આ કયો અભિગમ છે? તો જાણવું અને શીખવું. અનુસંધાન અભિગમ કઈ પ્રવૃત્તિ પર ભાર મૂકે છે? તો પ્રશ્ન પૂછવો અને શોધખોળ કરવી. શિક્ષણનો વર્તનવાદી અભિગમ કયા સિદ્ધાંત પર આધારિત છે? પ્રોત્સાહન અને દંડ. રચયિતા શિક્ષણ દ્વારા કયા મનોચિકિત્સકના વિધાન પર આધારિત છે? જીન પિયાજે.
અનુભવો પરથી શીખવાનો અભિગમ કયો છે? તો કે પ્રયોગવાદ. નિરીક્ષણ, અનુસરણ અને નકલના માધ્યમથી શીખવું તે માધ્યમ એટલે સામાજિક અભિગમ. વિદ્યાર્થી અનુભવથી શીખે છે તે અભિગમ કયો છે? કાર્યાત્મક. શૈક્ષણિક અભિગમમાં અનુકૂલનનો અભ્યાસ કઈ શૈલીમાં આવે છે? માનસિક. વિજ્ઞાન દ્વારા શીખવું તે અભિગમ કયો છે? તર્ક અને પરીક્ષણ આધારિત અભિગમ. શિક્ષણની વિવિધ પદ્ધતિઓ. વ્યાખ્યાન પદ્ધતિમાં મુખ્ય ભૂમિકા કોણ ભજવે છે? શિક્ષક. વ્યાખ્યાન પદ્ધતિનો મુખ્ય ઉપદેશ શું છે? માહિતી આપવી. સૂક્ષ્મ શિક્ષણનો પ્રારંભ થયો હતો ક્યારથી? અમેરિકાથી થયો હતો. સૂક્ષ્મ શિક્ષણનો ઉપદેશ શું છે? તો કે શિક્ષણ કુશળતાનો વિકાસ. પ્રોજેક્ટ પદ્ધતિના પ્રોજેક્ટ કોણે આપેલી છે? તો કે વિલિયમ કિલપેટ્રિક. પ્રોજેક્ટનો મુખ્ય ઉપદેશ શું છે? અનુભવ આધારિત અભ્યાસ. ટીમ શિક્ષણનો અર્થ શું છે? બે કે તેથી વધુ શિક્ષક મળીને શિક્ષણ આપે છે. ટીમ શિક્ષણનો મુખ્ય હેતુ શું છે? શ્રેષ્ઠ શિક્ષણ આપવું. શૈક્ષણિક સહકાર કઈ પદ્ધતિમાં વધુ જોવા મળે છે? ટીમ શિક્ષણ. વિષય વિશેષજ્ઞતા કઈ પદ્ધતિમાં વધુ લાભદાયક છે? ટીમ ટીચિંગમાં. શિક્ષણ સહાયક સામગ્રીમાંથી પણ ઘણીવાર પ્રશ્ન બને છે. ટેલિવિઝન શાનું ઉદાહરણ છે? તો કે ઓડિયો વિઝ્યુઅલ મીડિયા. વીડિયો પ્રેઝન્ટેશનનો ઉપદેશ શું છે? દ્રશ્ય અને શ્રાવ્ય માધ્યમથી શીખવાડવું. વિદ્યાર્થીઓને ધ્યાન કેન્દ્રિત કરવા માટે કયું સાધન વધુ આવશ્યક છે? ટેલિવિઝન અને વીડિયો. શૈક્ષણિક વીડિયો દ્વારા કઈ પ્રકારની બાબત શક્ય બને છે? તો ઊંડી સમજ મળે છે. વીડિયો પ્રેઝન્ટેશનના સાધનોમાં કયું આવતું નથી? બ્લેકબોર્ડ. વીડિયો શિક્ષણની મુખ્ય મર્યાદા શું છે? તો કે મોંઘવારી પ્રમાણે એનો ભાવ વધુ ચૂકવવો પડે છે. ઓનલાઈન શિક્ષણ કઈ પદ્ધતિમાં ઉપયોગી છે? તો મહામારી અને લોકડાઉન જેવી પરિસ્થિતિમાં. મૂલ્યાંકનનો હેતુ શું છે? શિક્ષણની ગુણવત્તાનું માપન કરે છે. મૂલ્યાંકન શેના પર આધારિત હોય છે? તો લક્ષ્ય પર. એનો મુખ્ય હેતુ. મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે? તો કે શૈક્ષણિક પદ્ધતિ પ્રગતિનો ખ્યાલ મેળવવો. મૂલ્યાંકનનું લક્ષણ શું છે? તો ઉપદેશપૂર્ણ અને માપદંડ આધારિત છે. મૂલ્યાંકનના તત્વમાં શું નથી આવતું? શિક્ષકની પસંદગી. મૂલ્યાંકનની પ્રક્રિયા શેના માટે ઉપયોગી છે? શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે. ફોર્મેટિવ ઇવેલ્યુએશન ક્યારે થાય? શિક્ષણ કાર્ય દરમિયાન. સિમ્યુલેટિવ ક્યારે થાય? શિક્ષણ કાર્યના અભ્યાસના અંતે. શૈક્ષણિક મૂલ્યાંકનના પ્રકાર કયા છે? નિદાનાત્મક, રચનાત્મક અને સારાંશમક.
શિક્ષણ મૂલ્યાંકનની પ્રથમ સ્થિતિ કઈ છે? લક્ષ્યનું નિર્ધારણ. મૂલ્યાંકનનો ભાગ નથી. શિક્ષકની વેતન પ્રવૃત્તિની માહિતી એમાં આવતી નથી. શિક્ષણ સહાયક સામગ્રીનો હેતુ શું છે? તો કે શીખવાની પદ્ધતિને વધુમાં વધુ સરળ બનાવવી. કયું પ્રાચીન અને આધુનિક બંને સમયનું શિક્ષણ સહાયક છે? તો બ્લેકબોર્ડ. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.